નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસને શનિવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરી તો આજે સાત પિલરની આવક રહેલી છે. એક નંબરના ડૂમમાં સાત પિલરની આવક રહેલી છે. સોળ નંબરના પિલરથી લઈને નવ નંબરના પિલર સુધી આજની આવક રહેલી છે. આવકમાં ઘણો બધો આજે ઘટાડો જોવા મળેલો છે. તેમજ હરાજીનું કામકાજ અહીંયા સોળ નંબરના પિલરથી જ શરૂ થવાનું છે આજે. તો હમણાં જ જાણી લે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. હરાજી શરૂ થાય એટલે બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. તેમજ ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરી તો સાડા ચારસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીના ઘઉંના બજાર ભાવ બોલાયા હતા. આજે કેવા રહે છે બજાર ભાવ, હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. આજના ઓક્સમેન છે દિનેશભાઈ ને રાઇટર છે મેહુલભાઈ.
પાંચ દસ દસ બોલું હે આ પાંચ દસ લખજે ભાઈ, ગાંધી ભગવાન લખજે ભાઈ, કેવું નામ લખજે? ગાંધી ભગવાન.
પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને દસ રૂપિયા.
બાર બાર ચૌદ ધૂળમાં થાય છે સોળ અઢાર હા વીસ, આ પાંચસો વીસ માં લખજે ભાઈ, વીસ
પાંચસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને વીસ રૂપિયા.
દસ પંદર વીસ વીસ, આ પાંચ ને વીસ એટલે પાંચ વારમાં કેમાં લખશો? નડા હે
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને સોળ રૂપિયા.
પાંચસો રૂપિયા હાલો લખી રાખો. આ પાંચસો લખજે ભાઈ, બે બે આ પાંચ ને બે માં લખજે ભાઈ,
પાંચસો ને બે રૂપિયા ટુકડા ઘઉં છે, પાંચસો ને બે માં વેચાણા.
વાત વાત પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું
પાંચસો ને એકાણું રૂપિયામાં વેચાણા છે. લોકવાન ઘઉં છે, પાંચસો ને એકાણું રૂપિયા.
કોણ હતું? પાંચસો રૂપિયા પાંચ પંદર વીસ વીસ રૂપિયા બોલું પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ છપ્પન લખજે ભાઈ, વીએન પાંચ છપ્પન
પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. એકદમ ચોખા, પાંચસો ને છપ્પન રૂપિયા. કૂતરું કાકડો ખાય છે ને પાંચસો ને છપ્પન રૂપિયામાં વેચાણા.
સવા પાંચસો રૂપિયા, સવા પાંચ ત્રીસ ચાલીસ
હાલો હારું.
ચાલીસ પિસ્તાલીસ પચાસ, પંચાવન, પાંચ પંચાવન, આ પાંચ ટકા લખજે ભાઈ બીજે.
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ઢગલો જો પાંચસો મણનો ઢગલો છે, પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે. પાંચસો મણનો ઢગલો છે, પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
પાંચસો રૂપિયા, પાંચ, છ, પંદર, વીસ, હે પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, હા પચાસ થયા. છતાં લખીએ ભાઈ ઉમિયાજી પાંચ છેતાલીસ,
પાંચસો ને છેતાલીસ રૂપિયા ટુકડા ઘઉં છે, પાંચસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણા.
હે પાંચસો રૂપિયા, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, જોઈ લે, પાંચ પચાસ, પંચાવન, લખો ભાઈ
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કૂતરા વાળું છે, પાંચસો એકાવન રૂપિયા.
પાંચ એકાવન બાણું, પંચાણું, પાંચસો, પાંચસો માં પાંચસો હું નામ નાનું ભગવાન
પાંચસો રૂપિયા પૂરા.
આ ઘટા નાખ દઈએ હમણાં કાંટો આવી ગયા.
ટુકડા ઘઉં પાંચસો રૂપિયા પૂરા.
રૂપિયા ચાર નેવું ના આ ચારસો નેવું રૂપિયા. વાતો કરી ભાઈ. બાણું, બાણું, ચોરાણું, આ ચાર છન્નું, અઠાણું, પાંચસો, બે, ચાર, છ, આઠ, દસ, આ પાંચસો, હે દસ રૂપિયા, બાર, પાંચસો બાર લખજે ભાઈ વીએન.
પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો ને બાર રૂપિયા.
પંદર રૂપિયા ના પેજમાં, વીસ, પચીસ, આ પાંચ ને પચીસ રૂપિયા, પાંચ એકવીસ ભાઈ ઉમિયાજી, પાંચ એકવીસ,
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને એકવીસ.
હવા પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન પૈસો, સાઠ, છાસઠ, પાંસઠ, આ પાંચ એક પાંસઠ ફેરો હો. એકાઠ લખજે ભાઈ આપણે ઉમિયાજી, પાંચ એકાઠ,
પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, ચારસો છ નું, પાંચસો ને એકસઠ રૂપિયા.
ચાર રૂપિયા, ચાર, ચાર, ચાર રૂપિયા ને ચાર રૂપિયા. આ પાંચસો ચાર થયા. છ, ખબર નથી, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, સોળ રૂપિયા. સોળ લખીએ ભાઈ પીએમ.
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો. અમેરિકન ટુકડી પાંચસો ને સોળ રૂપિયા વેચાણ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજે પણ બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ રહેલું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું સોમવારના રોજ, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.